arvalli જિલ્લાના આંબલિયારા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ સામે એક ફરિયાદી દ્વારા ગંભીર આરોપ કરવામાં આવે છે. જે આરોપમાં ફરિયાદીનું કહેવું છે કે પોલીસ કર્મચારી દ્વારા તેને ઢોર માર મારવામાં આવ્યો, જ્યારે તેણે પાણી માંગ્યું તો પેશાબ પીવડાવવામાં આવ્યો. આ ઘટનાને લઈને પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગઈ છે. મામલાને લઈ arvalli જિલ્લા પોલીસ વડા સુધી લેખિતમાં રજૂઆત પહોંચી છે. જો કે શું કહી રહ્યા છે આંબલિયારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, શું કહી રહ્યા છે આ ફરિયાદી, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં પણ ગુજરાતમાં પોલીસ સામે ગંભીર આરોપોની ઘટનાઓ સામે આવી ચૂકી છે. કેટલાક કિસ્સાઓમાં પોલીસ કર્મચારીઓ સામે દંડાત્મક કાર્યવાહી પણ કોર્ટ દ્વારા કરવામાં આવી છે, પરંતુ કેટલાક કિસ્સા એવા પણ બનતા હોય છે કે જેમાં પોલીસને ખોટી રીતે ફસાવવામાં પણ આવતી હોય છે, પોલીસ ઉપર આરોપો કરવામાં આવતા હોય છે, તે આરોપો પાયા વિહોણા પણ જોવા મળતા હોય છે. પરંતુ આ વખતે arvalli જિલ્લાના બાયડ તાલુકાના પૂર્વ જીઆરડી જવાને આંબલિયારા પોલીસ સામે ગંભીર આરોપ કર્યા છે, જેમાં આંબલિયારા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મચારી છે તે પૂર્વ જીઆરડી જવાનને સાદા ડ્રેસમાં આવે છે અને ત્યાં કંઈક પોતાની ગાડીમાં બેસાડીને અવાવરું જગ્યાએ લઈ જઈને ઢોર માર મારે છે. એટલું જ નહીં, જ્યારે આ ફરિયાદીના જે આરોપ છે તે મુજબ તે પોલીસ કર્મચારીઓ પાસે પાણી માંગે છે તો તેને પેશાબ પીવડાવવામાં આવે છે. જેના આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ હવે ખળભળાહટ મચી ગયો છે. આ ઘટનાને લઈને પહેલા શું કહી રહ્યા છે પીડિત રાહુલ કુમાર સોલંકી, તે સાંભળી લો.
મારું નામ રાહુલ કુમાર રૂપસિંહ સોલંકી, ગામ બીબીની વાવ, તાલુકો બાયડ, જિલ્લો arvalli. મને પોલીસવાળા લઈ ગયા. સાદી ગાડીમાં આવ્યા હતા અને સાદા ડ્રેસમાં હતા. પછી અંબાગઢ જતાં જતાં એમને મને માથાના ભાગે દંડો માર્યો હતો. પછી ગોલાપુરા અને અંબાગઢની વચ્ચે જતાં ત્રણેય સાહેબે ગાડીમાં બિયરની બોટલો તોડી હતી અને પછી મને જંત્રાલ કંપા બોરીઓના જંગલમાં લઈ જઈ ઘણો ઢોર માર માર્યો હતો. લોખંડના સળિયા સળિયા આ પગ ઉપર તળિયા બધા તોડી નાખ્યા હતા. અને બીજી ગાડી સાદી આવી, એમાં બીજા ત્રણ જણા, બધા થઈને કુલ 5 જણા હતા. મારવામાં પાણી માગ્યું તો એ સાહેબોએ પેશાબ કરીને મને પીવડાવ્યો હતો. પછી એક કાકો આવ્યા હતા. કાકો કે કેમ મારો છો ભાઈ? તો કે આ તો અમારા ગામની છોકરી લઈને ભાગી ગયો છે, એમ કહી કાકાને આ લોકો ભગાડી મૂક્યો. પછી કાકો બોલાવા ગયો એટલામાં આ લોકોએ મને ઉઠાવી લીધો. પછી પોલીસ સ્ટેશન કેટલા વાગે લાવ્યા મને ખબર નથી. અને પછી પોલીસ સ્ટેશન આવીને મને ઘણો માર માર્યો હતો. અને ત્યાં આવીને 2 કલાકો સુધી પછી મને ભાન આવ્યું ત્યારે પાણી માગ્યું ત્યારે એક સાહેબે તિજોરીમાંથી પેલું કોટરિયું તોડીને મને કે આબુ પી લે તું, પાણી નથી પીવાનું તારે. મારવામાં મને વિજયસિંહ જીતુસિંહ, દિલીપસિંહ, રાજદીપસિંહ, એ ચારના નામ અત્યારે યાદ છે. અને એક ભરવાડ સાહેબ હતા, દિનેશભાઈ ભરવાડ, એવું કાંક. કુલ 7 માણસો હતા. પછી મને મારા ઘરનાને જાણ થતાં આવી ગઈ. રાત્રે 70,000 રૂપિયા ભરી મને છોડવી લાયા હતા. મારા ખિસ્સામાં 3500 રૂપિયા હતા, હાથમાં વીંટીઓ હતી, એમાં એક જ વીંટી મળી, 3 વીંટીઓ ખબર નથી. પછી બાઇક ને મોબાઈલ પણ હજુ પોલીસવાળા પાસે જ છે. બસ મને.
આ હતા રાહુલ કુમાર સોલંકી. તેમણે પોલીસ ઉપર ગંભીર આરોપ કર્યા છે અને પોલીસે અમાનવીય વર્તન કર્યું હોય અને તેમને લોખંડના સળિયા વડે માર માર્યો હોય તે પ્રકારના તેમના આરોપો છે અને તેમણે આ મામલે arvalli જિલ્લા પોલીસ વડાને લેખિતમાં અરજી કરી, જે પોલીસ કર્મચારીઓના તેમણે નામ પોતાના નિવેદનમાં લીધા છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. ત્યારે સમગ્ર ઘટના બની, આ ઘટનાને જાણવા માટે અમે આંબલિયારા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાથે વાતચીત કરી ત્યારે તેમણે પણ પોતાનો ખુલાસો મૂક્યો, જેમાં તેમણે રાહુલ કુમાર સોલંકી જે પીડિત છે તેમના આરોપોને ફગાવ્યા છે. તેમનું કહેવું છે કે રાહુલ કુમાર સોલંકી પૂર્વ જીઆરડી જવાન છે, તેઓ પોલીસની રેકી કરતા હતા. ત્યારબાદ તેઓ ગઈકાલે પ્રોહિબિશનના ગુનામાં 15 જેટલી વિદેશી દારૂની બોટલ સાથે ઝડપાયા. તેમની સામે પોલીસે ફરિયાદ નોંધી, પરંતુ તે પોલીસને દબાવવા માટે આ પ્રકારના ખોટા આરોપો કરી રહ્યા છે અને તેમને દ્વારા જે આરોપો કર્યા છે તે પાયા વિહોણા છે અને ડૉક્ટરે પણ આ મામલે કોઈ પણ પોલીસ કર્મીઓએ માર્યો ના હોય તે પ્રકારનો રિપોર્ટ આપ્યો છે તેવું પોલીસ ઇન્સ્પેક્ટર જણાવી રહ્યા છે. ત્યારે હાલ એક તરફ આરોપ છે તે પીડિત લગાવી રહ્યા છે, બીજી તરફ આંબલિયારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે પણ પોતાનો ખુલાસો મૂક્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ કેસમાં arvalli જિલ્લા પોલીસવાળા દ્વારા કોઈ તપાસના આદેશ આપવામાં આવે છે, તપાસમાં શું આગામી સમયમાં ખુલાસો થાય છે અને આ ઘટનામાં કોણ સત્ય છે, કોણ સાચું છે તે હવે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIAને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.